નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ ત્યારે મિત્રો 11 નેતાઓને ત્યારે સસ્પેન્ડ કરાયા છે. ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો જો કે મિત્રો પૂર્વ મંત્રી સહિત 11 નેતાઓ સસ્પેન્ડ. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા સીએમ નીતિશ કુમારની પાર્ટી જેડીયુ ત્યારે પક્ષ વિરોધ પ્રવૃત્તિ બદલ મોટો નિર્ણય લીધો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પાર્ટીએ પૂર્વ મંત્રી અને જજમાલપુરાના ત્યારે ધારાસભ્ય શૈલેષ કુમાર સહિત કુલ 11 નેતાઓને પાર્ટીના પ્રાથમિક ત્યારે સભ્યપદમાંથી તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. પક્ષના પ્રદેશ મહાસચિવ દ્વારા જાહેર કરેલા પત્રમાં જણાવ્યું છે કે આ નેતાઓની વિચારધારા પક્ષના સિદ્ધાંતોથી વિપરીત હતી અને જે આ કડક પગલું લીધું છે. જી આ મિત્રો, અત્યારે આ મોટા સમાચાર મળી રહ્યા છે. પૂર્વ મંત્રી સહિત 11 નેતાઓને સસ્પેન્ડ કર્યા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.